Please subscribe to our channel and press the bell icon to stay updated with our latest videos.
Audio Jungle. Audio Jungle.
Hello friends, welcome to our YouTube channel Maths by Farhan Kazi. આજે આપણે જે ચેપ્ટરની વાત કરવાની છે એનું નામ છે સમ સંબંધ અથવા તો blood relation અથવા તો lohi na sambandho. હવે એની અંદર આજે આપણે જે પ્રશ્નોની વાત કરવાની છે એ જૂના પેપરમાં પૂછાયેલા પ્રશ્નોની વાત છે. પહેલા વિડીયોની અંદર આપણે જોયું કે બ્લડ રિલેશનના ચાર્ટની મદદથી આપણે કઈ રીતે સરળતાથી કોઈ પણ ટોપિક છે એને ડ્રો કરી અને એનો એક્યુરેટ અને પરફેક્ટ આન્સર ગોતી શકીએ. તો આજે આપણે એનાથી એક સ્ટેપ આગળ વધવાનું છે. હવે પ્રશ્ન આવો છે, જૂની કોન્સ્ટેબલની પરીક્ષામાં પૂછાયેલો છે કે તમે કોની માના બાપના દીકરા, બરાબર. હવે આ પ્રશ્ન છે એને કઈ રીતે ગણવો અથવા તો કઈ રીતે એનો જવાબ તમે લાવી શકો, બરાબર. તો પેલું તો આ પ્રશ્નનો જવાબ તમે ઓપ્શન ઉપરથી ગણી શકો. ઓપ્શનની અંદર હોય ભત્રીજો, ભાણેજ, કાકા અથવા તો એક્સ વાય ઝેડ કોઈ પણ ઓપ્શન આપી શકે, તો એની અંદરથી પણ તમે ગણી શકો. અને જો આ પ્રશ્ન તમારે ગણવો હોય તો બીજી રીત આ છે કે વિચારી લ્યો કે તમે કોની માના બાપના દીકરા, તો તમે એક્સની માના બાપના દીકરા. તો એ ચાર્ટ દોરવો કઈ રીતે? તો પહેલાં દોરો એક્સ, ત્યારબાદ એની મા પર આવશે, એનો બાપ અને એનો દીકરો કોણ છે તો કે તમે, એટલે કે તમે એક્સની માના બાપના દીકરા. તો કોની જે વાત હતી એ આવી ગઈ હવે એક્સની. જ્યારે પણ ગણિત અને રિઝનિંગમાં આપણને કાંઈ ખબર ન હોય કે કોણ છે ત્યારે આપણે એને એક્સ લઈએ છીએ. તો એક્સની માના બાપના દીકરા, તો એક્સ તમારો શું થાય? તો આ તમારી બહેન થાય ને બહેનનો દીકરો, અથવા તો એક્સ છે એ દીકરો છે કે દીકરી આપણને ખબર નથી, પણ બહેનનો દીકરો અથવા તો બહેનની દીકરી જેને આપણે ભાણેજ તરીકે ઓળખીએ છીએ, બરાબર. તો આનો જવાબ આવશે ભાણેજ. તમે વિચારી જોજો, તમારી ભાણેજની માં એટલે કે તમારી બહેન, એના બાપ એટલે કે તમારા પિતા અને એના દીકરા તમે છો, તો હા છો. તો આ જવાબ સાચો છે. આ જ રીતે એવો બીજો સવાલ જોઈએ કે તમે કોના બાપની માના દીકરા, કોના એટલે આપણે ધારી લઈએ એક્સના, બરાબર. તો એક્સ, એનો બાપ, આ એની માં અને આ એના દીકરા તમે. તો એક્સ છે એ તમારો શું થાય? તો આ તમારો ભાઈ થાય, તમારો ભાઈનો દીકરો અથવા તો ભાઈની દીકરી, જેને આપણે ભત્રીજો અથવા તો ભત્રીજી કહીએ છીએ. એટલે કે આનો જવાબ આવશે ભત્રીજો અથવા ભત્રીજી. તો મિત્રો, આ રીતે જો તમે એક્સવાળા કન્સેપ્ટનો યુઝ કરો તો આ પ્રશ્નનો જવાબ તમે સરળતાથી આપી શકો. હવે આની પછીની રકમ જોઈએ કે જ્યારે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિની ઓળખ આપતી હોય, જેમ કે ક્વેશ્ચન લખું છું કે સ્ત્રીએ પુરુષની ઓળખ આપતા કહ્યું, બરાબર? શું કહ્યું? તો કે તેની માતા એ મારી માતાની એકમાત્ર પુત્રી છે. સ્ત્રીએ પુરુષની ઓળખ આપતા કહ્યું કે તેની માતા એ મારી માતાની એકમાત્ર પુત્રી છે. તો વાક્ય કોણ બોલે છે? સ્ત્રી. અને સાંભળે છે કોણ? પુરુષ. તો તેની માતા, તેની એટલે કોની? પુરુષની. પુરુષની માતા એ કોણ છે? તો કે મારી માતાની એકમાત્ર પુત્રી. મારી એટલે કોની? વાક્ય બોલતું હોય એની, એટલે કે સ્ત્રીની. બરાબર? તો વાક્યને આપણે જોઈએ એકવાર. તો તેની માતા એટલે કે પુરુષની માતા એ કોણ છે? તો કે સ્ત્રીની માતાની એકમાત્ર પુત્રી. તો સ્ત્રીની માતાની એકમાત્ર પુત્રી એટલે એ સ્ત્રી પોતે જ થાય. એટલે ક્લિયર છે, પુરુષની માતા એ સ્ત્રી પોતે છે. એટલે આ પુરુષ, અહીંયા એની માતા કોણ છે? સ્ત્રી. બરાબર? તો સવાલ એવો પૂછાય કે તે પુરુષ સ્ત્રીનો શું સગો થાય? તો તે પુરુષ છે એ સ્ત્રીનો પુત્ર થાય. બરાબર છે? આ પ્રકારના સવાલ છે એ જો ડાયાગ્રામ અને તમારું ક્લિયરન્સ હોય કે તમને કન્સેપ્ટ ક્લિયર હોય તો તમે આ પ્રકારના પ્રશ્નોનો જવાબ સરળતાથી આપી શકો. હજી એક પ્રશ્ન છે અને જોઈએ. બરાબર? પૂજાએ પરેશને કહ્યું, શું કહ્યું? તો કે મારા સસરા અને તારા સસરા એ બાપ દીકરા થાય. પૂજાએ શું કીધું પરેશને? તો કે મારા સસરા અને તારા સસરા એ બાપ દીકરા થાય. તો સવાલ આવો પૂછાય કે પૂજા પરેશની શું થાય? એટલે કે પૂજાનો સંબંધ પરેશની સાપેક્ષમાં જણાવો. હવે મિત્રો, આ પ્રશ્ન દેખાવમાં જટિલ છે, પણ ખરેખર એને સરળતાથી સોલ્વ કરી શકાય. કઈ રીતે? સૌથી પહેલાં તો આ સમજીએ, મારા અને તારા. હંમેશા મારા એટલે કોના? તો કે જે વાક્ય બોલનાર હોય એના. વાક્ય કોણ બોલે છે? પૂજા. એટલે મારા એટલે આપણે સમજશું પૂજાના, બરાબર? અને તારા એટલે કોના? તો કે પરેશના. પૂજા પરેશનું ઓળખાણ આપે છે એટલા માટે, બરાબર? તો પૂજાના સસરા અને પરેશના સસરા એ બાપ દીકરા છે. એટલે કે પૂજાના સસરા જે છે એ બાપ છે, પરેશના સસરા છે એ દીકરા છે. તો પૂજાના સસરા કોણ છે આપણને નથી ખબર, એટલે સમજવા માટે આપણે લઈ લઈએ કે પૂજાના સસરા છે છગનભાઈ અને પરેશના સસરા છે મગનભાઈ, બરાબર? તો હવે દોરીએ આપણે. પૂજાના સસરા દોરવો હોય તો કઈ રીતે દોરાય? તો કે પૂજા એના સસરા એટલે કે એનો પતિ, એના પતિના પિતા એટલે કે એ કોણ છે? છગનભાઈ છે. તો આ પૂજાના સસરા થઈ ગયા છગનભાઈ. હવે આપણે જોઈએ પરેશના સસરા. હવે પરેશના સસરા જે મગનભાઈ છે એ કોણ છે? તો કે છગનભાઈના દીકરા, કારણ કે બાપ દીકરાનો સંબંધ છે છગનભાઈ અને મગનભાઈ વચ્ચે, એટલે આ મગનભાઈ થશે, બરાબર? અને મગનભાઈ છે એ કોણ છે? તો કે પરેશના સસરા. હવે પરેશના સસરા મગનભાઈને બનાવવા હોય તો પરેશના સસરા મગનભાઈ ક્યારે થાય? તો કે જ્યારે મગનભાઈની દીકરીના લગ્ન પરેશ સાથે થયા હોય. એટલે મગનભાઈની દીકરીના લગ્ન તમારે કોની સાથે કરાવવા પડશે? પરેશ સાથે. હવે ધ્યાનથી વાંચો આ ચાર્ટને. પૂજાના સસરા છગનભાઈ અને પરેશના સસરા મગનભાઈ એ બંને બાપ દીકરા થાય. થાય છે? હા, થાય છે. એનો મતલબ એમ કે જે મેં ડાયાગ્રામ દોર્યો છે એ સાચો છે. તો હવે આની ઉપરથી આપણે ઝડપથી કહી શકીએ કે પૂજા અને પરેશ વચ્ચે શું સંબંધ છે. તો પરેશની પત્ની અને એની માં, એના પત્નીની માં એટલે શું થાય? સાસુ થાય. એટલે કે પૂજાબેન છે એ સાસુ છે. પરેશ શું થાય? તો કે એની દીકરીનો પતિ એટલે કે જમાઈ. એટલે કે પૂજા અને પરેશ વચ્ચેનો સંબંધ જો પૂછે તો આવે સાસુ જમાઈ. એવું પૂછે કે પૂજા પરેશની શું થાય તો આવે સાસુ. અને જો એવું પૂછે કે પરેશ એ પૂજાનો શું થાય તો આનો જવાબ આવશે પરેશ શું થાય? તો કે પરેશ જમાઈ થશે, બરાબર. તો મિત્રો આ રીતે જો તમને બ્લડ રિલેશનનો ચાર્ટ આવડતો હોય, તમારા કન્સેપ્ટ ક્લિયર હોય, તો તમે સરળતાથી કોઈ પણ અઘરામાં અઘરા સવાલનો પણ જવાબ ગણતરીની સેકન્ડમાં આપી શકો. ઠીક છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ બેલ આઇકન છે દબાવો, જેનાથી અમારી દરેક લેટેસ્ટ અપડેટ છે તમને સમયસર મળતી રહે. Thank you.